સુરતના સરથાણા વિસ્તારમાં સરથાણા કોમ્યુનિટી હોલ ખાતે મા પરિવાર દ્વારા એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરતના સરથાણા વિસ્તારમાં સરથાણા કોમ્યુનિટી હોલ ખાતે મા પરિવાર દ્વારા એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ કાર્યક્રમના જેમના માતાની અસીમ કૃપા છે એવા મહાપાત્ર વિઠ્ઠલભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને અંધશ્રદ્ધાથી પાછા વળવા અને લોકોના ઘરને મંદિર બનાવવાના ઉમદા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સામાજિક કાર્યકર્તા, સામાજિક અગ્રણીઓ તેમજ રથયાત્રામાં કાર્યક્રમમાં 5000થી 7000 લોકોએ માતાજીની રથયાત્રામાં ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમજ રથયાત્રા બાદ લોકોએ એકસાથે પ્રસાદી લઈને સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત કરી હતી, જેમાં મહાપાત્ર દ્વારા માતાજીની મહાઆરતી કરવામાં આવી હતી. તેમજ મોટી સંખ્યામાં પરિવારના લોકોએ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. કેમેરામેન દિવેશ પરમાર સાથે Parveen Pathan, News4india, Surat.
Govindbhai Valani. આજનો જે કાર્યક્રમ છે ને એ વૈદિક વિચારધારાનો કાર્યક્રમ છે કે આની અંદર લોકોને એક મેસેજ મળે કે અંધશ્રદ્ધા છોડી ઘર તરફ પાછા વળો અને ઘરને મંદિર બનાવો, વ્યક્તિ પૂજા છોડી અને ઓરિજિનલ શક્તિ પૂજા અપનાવો, એના માટેનો આ કાર્યક્રમ છે. અહીંયાના મુખ્ય મહેમાન તરીકે સુરેશભાઈ દેસાઈ અમેરિકાથી આવેલા છે. ત્યાર પછી મુરલી દાદા દવે રાજકોટથી આવેલા છે, કિશોરભાઈ ભલાણી રાજકોટથી આવેલા છે. પછી અહીંયા સુરતના સાવલિયા જેમ્સ સાવલિયા ટેક્સટાઇલના માલિક હસમુખભાઈ સાવલિયા આવેલા છે, વસંતભાઈ ગડારા આવેલા છે. કાર્યક્રમનો મુખ્ય હેતુ એ જ છે કે લોકો સુધી એક સાચો મેસેજ પહોંચે, ઓરિજિનલ સત્ય અને કર્મની ધર્મ સ્થાપના કરવા માટે મહાપાત્ર જે આ વૈદિક કાર્ય લઈને નીકળ્યા છે, એક મસાલચી બની અને રાબડા ગામમાં મા વિશ્વંભરી ધામનું નિર્માણ કર્યું ફક્ત 90 દિવસની અંદર. ત્યાંથી જે સંદેશો લોકો સુધી પહોંચાડે છે એના માટેનો જ આ કાર્યક્રમ છે કે લોકો સુધી એક મેસેજ પહોંચે. હાલ કાર્યક્રમની અંદર 5થી 6 હજાર જેવા ભક્તો છે. આજનો જે કાર્યક્રમ છે આખો સાંસ્કૃતિક અભિનય ઉપર છે. આજના કાર્યક્રમની અંદર કૃતિ દ્વારા, અભિનય દ્વારા અને એક વિચારધારા દ્વારા લોકોને એક મેસેજ પહોંચાડવાનું કાર્ય કરી રહ્યા છીએ કે રાબડા ગામની અંદર ખરેખર જે મા વિશ્વંભરીનું ધામ બન્યું છે તેની અંદર તમે દર્શન કરો, ધામ બનાવનાર મહાપાત્રની મુલાકાત કરો કે જે પોતાના જીવનની અંદર આચરણથી જે જીવન જીવીને બતાવે છે અને જે એને પોતાના ઘરને મંદિર બનાવ્યું છે, તો આપણા ઘરને કેવી રીતે મંદિર બનાવવું, એના માર્ગદર્શન કેવી રીતે લેવું, એના ઉદ્દેશ્ય માટેનો આ કાર્યક્રમ છે.
તેમજ અહીં જે પધારેલા છે તો એવા જે વ્યક્તિઓ છે, મા પ્રત્યે જેની સદભાવના છે, એવા વ્યક્તિઓને આમંત્રિત મહેમાન તરીકે નિમિત્યા છે અમે. એમાંથી શ્રી દાસભાઈ ખડકાળા, જેનું પૂરું નામ છે પરસોત્તમભાઈ મોહનભાઈ કાનાણી, ગામ ખડકાળા એ છે, અને શ્રી દર્શકભાઈ કોટડિયા, એમના પિતાજી શ્રી ગોરધનભાઈ કોટડિયા, જેમનું મૂળ વતન કેશોદ છે, પણ એ લોકો સંપૂર્ણ ભાવ સાથે આ માના કાર્યક્રમની અદ્ભુત કાર્યક્રમની અંદર જેઓ તન મન ધન હૃદયથી અહીંયા હાજર રહ્યા છે.